Anand ના આંકલાવમાં નવાખલની બાળકીને નદીમાં ફેંકવાનો કિસ્સો. આરોપી બાળકીના કાકાનો જ મિત્ર અજય પઢિયાર હોવાનો ખુલાસો થયો છે. ગામના જ યુવક પર બાળકીનું અપહરણ કરી નદીમાં ફેંકી દેવાનો આક્ષેપ છે. અજય પઢિયાર અગાઉથી જ બાળકીના અપહરણની માનસિકતા ધરાવતો. બીજા લગ્ન બાદ પત્નીનું ગઈકાલે શ્રીમંત હતું અને તે બાદ બનાવ બન્યો. પરિવારજનોનો બાળકીના અપહરણ અને હત્યા પાછળ તાંત્રિક વિધિનો આરોપ છે. પત્નીના શ્રીમંત બાદ આરોપીએ તાંત્રિક વિધિ કરાવી હોવાનો આરોપ. પોલીસે વિસ્તારના ચાર ભુવાઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી. બાળકીને મહી નદીમાં ફેંકતા એનડીઆરએફની ટીમ દ્વારા મૃતદેહ શોધવા પ્રયાસો પણ કરાઈ રહ્યા છે.
અજયભાઈને પકડ્યો છે.
શું કહેવું છે આપનું? શું થયું હોવું જોઈએ?
એ ભાઈ બાઇક ઉપર બેહાડી લઈ ગયો મારી છોકરી ચારને દસ ચારને દસ મિનિટે સાંજના.
શું લાગે છે તમને, શું થયું હોવું જોઈએ?
હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી લીજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં.
શું માંગણી છે તમારી પોલીસ પાસે?
મારે ન્યાય જોવે.
કે કેમેરા ચેક કર્યા, ચેક કરતાં કરતાં રાતના ચાર વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો અને પછી એ ઘર જેલમાં એ ઘર સજા કરવા માટે આવ્યો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કોલે ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધી ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું ભલે હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું તેમ કર્યું એવું કરે, પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ.
સંવાદદાતા યશદીપ જોડાયેલા છે. યશદીપ, આ કેસમાં અપડેટ શું છે, શું ખુલાસો થયો?
અજીત રવિ, જે પ્રમાણે શનિવારે ચાર વાગ્યાથી એક બાળકી જે નવાખલ ગામની ગુમ છે તેને લઈને અત્યારે પોલીસ જે છે સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે. મીણી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, કારણ કે જે બાળકી છે તેને એક ગામનો જ યુવક જે છે તે બાઇક પર લઈ જતો નજરે પડ્યો હતો અને તે યુવકને જે છે ડિટેન કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે તેના આપેલા જે છે જવાબ પ્રમાણે અત્યારે બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ ઘટનાએ સમગ્ર ગામમાં ખૂબ જ ચકચાર મચાવી દીધી છે અને જે બાળકીના કાકા હતા તેમનો જ મિત્ર અજય પઢિયાર દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં એક બાળકીનું અપહરણ કરીને ત્યારબાદ જે છે તેને નદીમાં ફેંકી દેવામાં આવી છે. ઘણી જ અટકળો ચાલી રહી છે આ ઘટનાને લઈને કે ગામ લોકો કહી રહ્યા છે કે ત્યાં કોઈ તાંત્રિક વિધિ કે કોઈ એ પ્રકારનું કામગીરી કરવામાં આવી હોઈ શકે છે બાળકી સાથે અને ત્યારબાદ છે બાળકીની હત્યા કરવામાં આવી હોઈ શકે છે. જ્યારે પોલીસ જે છે તમામ પહેલુઓ પર બારીકાઈથી તપાસ હાથ ધરી રહી છે. બીજી તરફે વાત કરવામાં આવે તો હાલ સમગ્ર ગામમાં ખૂબ જ ચકચાર મચી જવા પામી છે. ઘટનાને બે દિવસ વીતી ગયા છે તેમ છતાં પણ હજુ બાળકીનો કોઈ જ પત્તો મળ્યો નથી. પોલીસ જે છે બાળકીને શોધવા માટે એનડીઆરએફની મદદ લઈ અને મીણી નદીમાં પણ જે છે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મીણી નદીમાં જલ પ્રવાહ વધારે હોવાના કારણે બાળકીને શોધવામાં એનડીઆરએફને તકલીફ પડી રહી છે. જી.
જી યશદીપ, જોડાવા બદલ આભાર આપનો.